વડોદરા શહેરમાં આજે પાલિકાની દબાણ શાખાની માનવતા શરમજનક રીતે નેવે મૂકી દેતી ઘટના સામે આવી છે. કારેલીબાગ ખાતે અમિતનગર બ્રિજ નીચે ફૂટપાથ પર ફુગ્ગા વેચી જીવન જીવતા એક શ્રમજીવી પરિવાર સામે પાલિકાની દબાણ શાખાએ એવો રોબ જમાવ્યો કે નાનો બાળક પણ રડી પડ્યો. મળતી માહિતી મુજબ કારેલીબાગ વિસ્તારના અમિતનગર બ્રિજ નીચે ફૂટપાથ પર ફુગ્ગા વેચી પેટીયું રડતો એક ગરીબ પરિવાર સામે દબાણ શાખાએ કાર્યવાહી કરી હતી. પાલિકાના કર્મચારીઓએ પરિવારની ફુગ્ગા સાથેની સાયકલ જપ્ત કરી, જ્યારે પરિવારે પોતાની રોજીરોટી સમાન સાયકલ છોડવા માટે આજીજી કરી રહ્યો હતો. ઘટનાના દ્રશ્યોમાં નાનો બાળક પોતાની સાયકલ છોડવા રડતો દેખાયો હતો, પણ પાલિકાનું તંત્ર એકની બે ના થયું. માનવતા સામે નફ્ફટાઈ અને કડકાઈ આ દ્રશ્ય સૌને ઉદ્વેલિત કર્યા છે. જ્યારે શહેરમાં ચાર દરવાજા વિસ્તાર સહિતના હાથમાં ગેરકાયદેસર દબાણોનો રાફડો લહેરાયો છે, ત્યાં પાલિકા તંત્રએ ગરીબ શ્રમજીવીને નિશાન બનાવી અન્યાય કર્યો છે. પાલિકાની દબાણ શાખા મોટા દબાણકારો સામે કાર્યવાહી કરતા ગભરાય છે, પણ રસ્તા પર ફુગ્ગા વેચતા શ્રમજીવી સામે રોબ જમાવવા ક્યારેય પાછળ નથી પડતી, એવો આક્ષેપ કોંગ્રેસના આગેવાનોએ પણ કર્યો છે. તેમનું કહેવું છે કે અમે દબાણ દૂર કરવા વિરુદ્ધ નથી, પણ વાલા દવલા નીતિ માનવતા સામે યોગ્ય નથી. પાલિકા તંત્રની આ કાર્યવાહી પ્રશ્નાર્થ બની રહી છે. ફૂટપાથ પર જીવન જીવતા શ્રમજીવી પરિવાર પર થયેલી આ કાર્યવાહી બાદ હવે પાલિકા તંત્રની દબાણ શાખા પર આક્ષેપોનો વરસાદ છે. મોટા દબાણકારો સામે કાર્યવાહી ક્યારે થશે એ સવાલ હવે વડોદરા શહેરવાસીઓ પણ ઉઠાવી રહ્યા છે.
सामान ले ले आओ अंदर सामान इसको हटाओ नहीं। सामान ले जा, सामान ले ले, ए बच्चों को ले ले, हाथ में पकड़ ले।